નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. એમ એલ એ કોર્પોરેટરને અરજી કરી પણ કંઈ કરતા નથી. જોધપુરમાં દારૂના વેચાણને લઈને સ્થાનિકોનો હોબાળો, કોર્પોરેટરને બોલાવી પરિસ્થિતિ બતાવી પોલીસે કહ્યું સ્થળ પર કશું જ નથી મળ્યું. અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલા ગોપાલ આવાસ યોજના નામના ઓડાના મકાનોમાં દારૂના વેચાણ, ગંદકી અને ગટરની સમસ્યાને લઈને સ્થાનિક લોકો દ્વારા ભાજપના કોર્પોરેટરને બોલાવ્યા હતા. સ્થાનિક લોકોએ આવાસ યોજનાના મકાનોમાં દારૂ વેચાતો હોવા અંગેની ફરિયાદ કરી હતી, જેના પગલે મહિલા કોર્પોરેટર પરિણાબેન પટેલ દ્વારા પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને બોલાવી હતી. જોકે પોલીસને આવાસ યોજનાના મકાનોમાંથી કોઈ દારૂ મળી આવ્યો નહોતો, પરંતુ સ્થાનિક લોકો પહોંચ્યા ત્યારે દારૂ વેચનારા લોકો ભાગી ગયા હતા અને લોકોએ દારૂની થેલીઓના વીડિયો ઉતારી લીધા હતા. સ્થાનિકોએ ગોપાલ આવાસમાં દારૂના વેચાણનો આક્ષેપ કર્યો હતો. જોધપુર વોર્ડના ભાજપના મહિલા કોર્પોરેટર પરિણાબેન પટેલે દિવ્ય ભાસ્કર સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે ગોપાલ આવાસ યોજનાના સ્થાનિકો દ્વારા મને દારૂના વેચાણ અને ગંદકીને લઈને બોલાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોનું ટોળું ત્યાં ભેગું થયું હતું. દારૂ જેવી વસ્તુઓનું વેચાણ થતું હોવા અંગેનો લોકોનો આક્ષેપ હતો. ત્યાં પહોંચ્યા ત્યારે દારૂની થેલીઓ ત્યાં પડેલી હતી, જેથી તેઓએ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળ પર પહોંચી, પરંતુ પોલીસને સ્થળ ઉપરથી કશું મળ્યું નથી. સ્થાનિકોની ફરિયાદ હતી, જેના કારણે સમસ્યાને લઈને હું ત્યાં ગઈ હતી. જે પણ સમસ્યા છે તે તમામનું અમે નિરાકરણ લાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. વેજલપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત ઠાકરનો દિવ્ય ભાસ્કર દ્વારા સતત ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેઓએ ફોન ઉપાડ્યો નથી. શહેરના જોધપુર વિસ્તારમાં વર્ષો જૂની ઓડાની ગોપાલ આવાસ યોજનાના બે માળના મકાનો આવેલા છે. ઓડાના મકાનોમાં ઠેર ઠેર ગંદકી અને દારૂનું વેચાણ થતું હોવાને લઈને સ્થાનિકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. આખા આવાસ યોજનામાં ઠેર ઠેર ગંદકી અને દારૂનું ખૂબ વેચાણ થતું હોવાની અનેક વખત ફરિયાદો છતાં કોઈ નિરાકરણ ન આવતા છેવટે સ્થાનિકોએ જોધપુર વોર્ડના ભાજપના મહિલા કોર્પોરેટર પરિણાબેન પટેલને બોલાવવામાં આવ્યા હતા. મહિલા કોર્પોરેટર જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. લોકોએ રજૂઆત કરી હતી કે ઓરડામાં ઓરડાના મકાનોમાં દારૂ વેચાય છે, લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે, જેથી લોકોના ટોળે ટોળા આવાસ યોજનાના મકાનોમાં પહોંચ્યા હતા. આવાસ યોજનાના મકાનોમાં દારૂનું વેચાણ થતું હોવા અંગેની લોકોએ અનેક વખત ફરિયાદ કરી હોવા છતાં પણ પોલીસ કે સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્ય દ્વારા કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. લોકો ગંદકીની વચ્ચે ખરાબ પરિસ્થિતિમાં રહે છે, છતાં પણ કોઈ પણ કોર્પોરેટર આ બાબતે ધ્યાન નથી આપતું, જેના કારણે થઈને લોકો દ્વારા જનતા રેડ કરીને મહિલા કોર્પોરેટરને બોલાવવામાં આવ્યા હતા. આવાસ યોજનાના મકાનોમાં ગંદકી અને દારૂની થેલીઓ પડી હોવા અંગેના વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કરાયા હતા. આ ઘટનાની જાણ થતાં આનંદનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે પોલીસ ત્યાં પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ દારૂનું વેચાણ ન થતું હોવાનું સામે આવ્યું હતું. પોલીસને ક્યાંથી દારૂ મળી આવ્યો નથી. સ્થાનિકોએ ઓરડાની આવાસ યોજનાની પરિસ્થિતિ અંગેનો વીડિયો ઉતારીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેમાં દારૂનું વેચાણ થતું હોવા અંગેની તેમજ ગંદકીની અનેક ફરિયાદો કરી રહી હોવા છતાં કોઈ નિરાકરણ આવતું નથી. પોલીસને પણ જાણ કરી છે, પરંતુ પોલીસ કશું કરતી નથી. ધારાસભ્ય અમિત ઠાકર અને કોર્પોરેટર પરિણાબેનને પણ જાણ કરી હોવા છતાં પણ તેઓએ આ મામલે ધ્યાન આપ્યું નથી. મકાનોમાં નાની દીકરીઓ અને બાળકો રહે છે, તેમના ઉપર ખરાબ અસર પડે એવી પરિસ્થિતિ છે, છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. સ્થાનિક દ્વારા આજે ઓરડાના મકાનોમાં દારૂનું વેચાણ થતું હોવાને લઈને ઝોન સાત ડીસીપીને મળી ફરિયાદ દાખલ કરાવશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.